દરેક દેવી દેવતાઓના હાથમાં આપને જોવા મળે છે આયુધો. આ જ આયુધોની મદદથી દેવી દેવતાઓ કરતા હતા અસુરોનો સંહાર. ત્યારે દેવીના હાથમાં હંમેશા જોવા મળે છે ત્રિશૂળ. ત્યારે આ ત્રિશૂળ મનુષ્યને ભયમુક્ત કરીને ઘરની અને વ્યવસાયની પણ સુરક્ષા કરી શકે છે. ત્યારે કયા ઉપાયથી ત્રિશૂળને સિદ્ધ કરવું અને કેવી રીતે કરવી સ્થાપના, જાણીએ આજની ખાસ વાતમાં.
યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજનો જે ઉપાય જે છે, જેમાં હું જણાવીશ ત્રિશુલનો ઉપાય. ત્રિશુલનો ઉપાય કઈ રીતે કરવો જોઈએ, ત્રિશુલનો ઉપાય કરતી વખતે કયો મંત્ર જાપ કરવો જોઈએ અને આ ત્રિશુલના ઉપાયથી કેવા લાભ થાય છે તે સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમની અંદર હું તમને આપવાનો છું. મિત્રો, વાત કરીએ ખાસ કરીને રક્ષાની, સુરક્ષા. ઘર ગમે એટલું તમે મોટું બનાવ્યું હોય, ઘર ગમે એટલું તમે શણગાર્યું હોય અને ઘરની અંદર ઘણા બધા તમે લોકોને પ્રસંગ કરીએ, બોલાવીએ ઘણા બધા લોકોને, પરંતુ ઘરની સુરક્ષા હોવી જરૂરી છે. આપણા ઘર ઉપર કોઈની ખરાબ નજરો ના લાગવી જોઈએ. વ્યવસાય ચાહે તમે ગમે એટલો કરતા હોવ, તમારી મહેનતથી તમે ગમે એટલું કમાતા હોવ, પણ ઘણી વખત જ્યારે એ જ વ્યવસાય ઉપર, એ રોજગાર ઉપર જ્યારે કોઈની નજર લાગી જાય છે ને, ત્યારે એ વ્યવસાય એ ચાલતો બંધ થઈ જાય છે. ચાહે તમારી ઓફિસ હોય કે ચાહે તમારી પાસે ગમે એટલું ધન હોય, પણ નિયમ એક રાખવો જિંદગીની અંદર કે ધન ગમે એટલું તમે કમાતા હોવ, એ ધન ઉપર હંમેશા પડદો રાખવો જોઈએ. કોઈને કહેવું બહુ કહે કે ન કરાય કે મારી જોડે આટલું ધન છે. ધનને હંમેશા બહુ કહેવાથી પણ ધન હાનિ થાય છે. સાથે સાથે વાહન હોય કે પશુ હોય, નવું નવી ગાડી લઈએ ને તો એ આપણે ગાડીની સુરક્ષા માટે પણ આપણે દોરો બાંધતા હોય, માતાજીની ચૂંદડી બાંધતા હોય, અને ચાહે આપણું ઘર પશુ હોય કે ખેતર હોય ને તો ખેતરમાં પણ આપણે વાડ કરીએ છીએ. કેમ કે આપણું જે ખેતર હોય એ એનું અન્ન કે જે કઈ વસ્તુ કોઈ ચોરી ના જાય, કોઈ ઢોર આવીને બગાડી ના જાય, એટલે ખેતરમાં પણ વાડ કરવામાં આવે છે. કે ચાહે આપણા ઘરના કોઈ નાના બાળક હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, દરેક વસ્તુની સુરક્ષા હોવી જરૂરી છે.
તમે ગમે એટલું કરતા હોય પણ જો તમારા સુરક્ષા ના હોય, તમારું ઘર હોય પણ ઘરની સુરક્ષા માટે મુખ્ય દરવાજો હોય ને એને આપણે દ્વાર કહીએ. બહાર ગામ જતા હોય ને ત્યારે દરવાજે તાળું મારીએ, કેમ કે ઘરમાં કોઈ આવી ના જાય, કોઈ લઈ ના જાય, તો એના માટે દરવાજો તો મૂકીએ છીએ. પણ અમુક વસ્તુઓ માટે તો હંમેશા દેવી કૃપા હોવી જોઈએ, તો જ એ જગ્યાની, એ વ્યવસાયની, એ ઘરની, એ ગાડીની અથવા એ પશુની અથવા એ ખેતરની સુરક્ષા થાય છે. તો આજનો ઉપાય જે છે એ સુરક્ષા માટે ભગવાનનું ત્રિશુલની વાત કરવાની છે મારે. મિત્રો, દેવી દેવતાઓ પણ હંમેશા પોતાની સુરક્ષા માટે અને રાક્ષસોનો, અસુરોનો સંહાર, શત્રુઓનો સંહાર માટે એ અસ્ત્ર શસ્ત્ર દેવ પણ જોડે રાખતા હતા. તો આજે હું તમને એ ત્રિશુલનો ઉપાય જણાવીશ કે ત્રિશુલ જે છે જે સ્વયં જગદંબાનું એક મોટું શસ્ત્ર કહેવામાં આવે છે. રાક્ષસોનો સંહાર કર્યો છે ત્રિશુલથી મા ભગવતીએ. મહિષાસુર નામના રાક્ષસનો પણ વધ એ ત્રિશુલથી કર્યો છે. અયગિરી નંદિની નંદિત મેદિની વિશ્વ વિમોર્દિની નંદનુતે ગિરિવર વિંદ શિનોદિની વાસિની વિષ્ણુ વિલાસિની જિષ્ણુનુતે ભગવતી હેસિતિ કંઠ કુટુંબિની ભૂરી કુટુંબિની ભૂરી કૃતે જય જય હે મહિષાસુર મર્દિની રમ્ય કપર્દિની શૈલસુતે. તો મા ભગવતીએ પણ અસુરોનો સંહાર, મહિષાસુરનો સંહાર, રક્તબીજ નામના રાક્ષસોનો સંહાર, જ્યારે બધા જ દેવી દેવતાઓ જ્યારે હારી ગયા ત્યારે માતાજીએ પોતાના શસ્ત્ર દ્વારા, ત્રિશુલ દ્વારા એ રાક્ષસોનો સંહાર કર્યો છે અને દેવતાઓને બચાવ્યા છે, દેવતાઓની રક્ષા કરી છે. શિવજી પણ પાશુપાત નામનું ત્રિશુલ એમની પાસે છે. જ્યારે રાક્ષસોનો સંહાર કરવો છે અને ભક્તોની રક્ષા કરવી છે ત્યારે ત્રિશુલ શિવજી પણ એ પ્રહાર કરે છે. તો આજે એવો જ એક નાનકડો ઉપાય, તમારા ઘરની અંદર જો પરિવારની, વ્યવસાયની, ઘર કે ઓફિસની સુરક્ષા ચાહતા હોય તો તમે પણ તાંબાનું એક ત્રિશુલ તમારે લેવાનું છે. તાંબાનું કોઈ ત્રિશુલ લાવીને એ ત્રિશુલને પૂજા કરીને તમારે તમારા ઘરમાં અથવા જગ્યામાં જ્યાં પણ મૂકશો ત્યાં એ દેવ તમને રક્ષા કરે છે, દેવી રક્ષા કરે છે. પણ એના માટે એની યોગ્ય વિધિ પણ કરવી જરૂરી છે. તમે આ ઉપાય ખાસ કરીને રવિવાર, મંગળવાર કરી શકો છો, અથવા આ ઉપાય અષ્ટમ્યામ ચમ ચતુર્દશ્યામ નવમ્યામ ચૈક ચેતસ, એકમ હોય, આઠમ હોય, નોમ હોય અથવા ચતુર્દશી એટલે કે ચૌદશ હોય, એકમ, આઠમ, નોમ અથવા ચૌદશની તિથિ હોય અથવા રવિવાર કે મંગળવારના દિવસે તમે આ ઉપાય કરી શકો છો. આ ઉપાયની અંદર તાંબાનું ત્રિશુલ લાવી અને એને ગંગાજલથી એને શુદ્ધ કરવાનું છે. ગંગાજલથી શુદ્ધ કર્યા બાદ એ ત્રિશુલની ઉપર તમારે સિંદૂર લગાવવાનું છે. તેલ અને સિંદૂરથી એનું લેપન કરીને તેલ સિંદૂર વાળું ત્રિશુલ તમારે બનાવવાનું છે.
તેલ સિંદૂરવાળું ત્રિશુલ બનાવ્યા બાદ એની ઉપર તમારે ચુંદડી બાંધવાની છે અથવા એને તમે કાળો દોરો પણ બાંધી શકો છો. ત્રિશુલનો જે નીચેનો ભાગ હોય, ત્રણ જે પરિત પછી નીચેનો ભાગ હોય એમાં તમે કાળો દોરો પણ બાંધી શકો છો અથવા એ ચુંદડીમાં આખું ત્રિશુલ લપેટીને એની પર કાળો દોરો બાંધી શકાય છે. આ પણ કરી શકાય અથવા ત્રિશુલને ખાલી નીચે કાળો દોરો બાંધશો તો પણ ચાલશે. આટલું કર્યા બાદ તમારે શું કરવાનું છે? અગરબત્તીનું ધૂપ કરવાનું છે અને ધૂપની ઉપર તમારે ત્રિશુલ રાખવાનું છે. અગરબત્તીનું ધૂપ ત્રિશુલને સ્પર્શ થાય તે રીતે તમારે ત્રિશુલ રાખવાનું. અને હવે જે હું મંત્ર કહું છું આ મંત્ર તમારે એકસો ને આઠ વખત બોલવાનું છે અને એકસો ને આઠ વખત બોલો ત્યારે અગરબત્તીનો ધૂપ ત્રિશુલને સ્પર્શ થાય અને ત્યાર પછી એ ત્રિશુલ દેવીને આપણે હાથ ઉપર, હાથ દેવીનો હાથનો ભાગ હોય તમારા કુળદેવી, એ કુળદેવીના જમણા હાથની અંદર ત્રિશુલ સ્પર્શ કરી અને તમે તમારા વ્યવસાય ઘરના દ્વાર ઉપર અથવા તમારે ફેક્ટરીમાં કે કોઈ પણ વ્યવસાયના સ્થાનમાં તમારે એ મૂકવાનું છે. મૂકી શકાય અથવા લગાવી પણ શકાય. દેવ મંદિરમાં પણ કોઈ બિઝનેસ કરતા હોય તો એ નાનકડું મંદિર હોય એમાં પણ ત્રિશુલ મૂકી શકો છો. બાળકને પણ ત્રિશુલ એ સ્પર્શ કરવાથી બાળકને પણ સુરક્ષા થાય છે. હવે રહી વાત કે એ ત્રિશુલને જ્યારે સિદ્ધ કરો છો ત્યારે મંત્ર તમારે જે બોલવાનું છે આ મંત્ર તમારે એકસો આઠ વખત બોલવાનું છે. મંત્ર બે લીટીનો મંત્ર છે પણ એ બહુ ચમત્કારી છે. સ્પેશિયલ ત્રિશુલનો મંત્ર છે. ઘણા દર્શકોનો ફોન આવે, શાસ્ત્રીજી મંત્ર બહુ મોટા હોય છે, પરંતુ મંત્ર જે છે એ છે એ તો કહેવા જ પડે. જો મંત્ર પૂરા ના હોય, અધૂરા મંત્ર આપીએ તો એનું પરિણામ ના મળે. એટલે મંત્ર હંમેશા થોડો મોટો હોય પણ ચોક્કસ એ ફળદાયી હોય છે. તો ધૂપ આપતી વખતે ત્રિશુલને ત્યારે આ મંત્ર, આ શ્લોક તમારે બોલવાનો છે. હવે આ શ્લોક ક્યાં છે એ પણ તમને કહી દઉં. કદાચ તમારી પાસે જો ચંડીપાઠ નામનો ગ્રંથ હોય તો ચંડીપાઠની અંદર એવું કહેવાય છે કે ચોથા અધ્યાયની અંદર ચોવીસમો શ્લોક આ રહ્યો છે, જે હું અત્યારે હાલ બોલવાનો છું. તે તમામ દર્શકોને ફરીથી કહી દઉં, ચંડીપાઠની અંદર ચોથા અધ્યાયમાં ચોવીસમો શ્લોક છે. આ જે તમારા ઘરમાં ગ્રંથ હોય તો તમને આ શ્લોક મળી જશે એમાંથી પણ. હવે હું શ્લોક જે છે તે જણાવું છું. શ્લોક છે, શુલેન પાહિનો દેવી પાહિ ખડગેન ચાંબિકે ઘંટા સ્વનેન ન પાહિ ચાપજ્યાની સ્વનેન ચ. આટલું ખાલી બોલવાનું છે એકસો આઠ વખત અને પછી ત્રિશુલને તમે લગાડી દેજો. ચોક્કસ દેવી તમારી રક્ષા કરે છે. કેમ કે ચંડીપાઠ નામના ગ્રંથમાં દરેક શસ્ત્રનું, દરેક મંત્રનું એક એક તાકાત હોય છે. દર્શકોને ફરીથી કહી દઉં આ માતાજીનો શ્લોક, શુલેન પાહિનો દેવી પાહિ ખડગેન ચાંબિકે ઘંટા સ્વને ન નઃ પાહી ચાપજ્યાની સ્વને ન ચ. આ બોલવાનો છે. ચંડી પાઠની અંદર ચોથા અધ્યાયનો ચોવીસમો આ માતાજીનો શ્લોક આ બોલીને તમે એને ચોક્કસ લગાવી દો. મિત્રો, આજે સુંદર મજાની જાણકારી મેં તમને ત્રિશુલ વિશે કહી છે અને આગળ પણ આવી જ જાણકારી, શાસ્ત્રોક્ત જાણકારી હું પ્રફુલ્લ પંડ્યા તમને કહેતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપો હવે રજા. જય ભગવાન.